દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેને લઈને સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવી, જ્યાંથી ત્રણ આરોપીઓ દારૂના જથ્થા સાથે ઝડપાયા અને દારૂ મોકલનાર અને વેચનાર બંને ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. જોકે વિજિલન્સે એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. Surat મહાનગરપાલિકાના અધિકારીઓ કતારગામ સિંગણપોર તરણકુંડમાં દારૂની મહેફિલ માણતા હોય ત્યારે એક જાગૃત નાગરિકે રેડ પાડી વિડીયો બનાવ્યો. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે તરણકુંડમાં અધિકારીઓ દારૂ પીતા હતા. રેડ પડતા તમામ અધિકારીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. આ અંગે સ્થાનિક કોર્પોરેટરને જાણ કરતા કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરીને પોલીસે તપાસ શરૂ કરી હતી.
ગઈકાલનો જે બનાવ બનેલ છે, સિંગણપુરમાં સ્વિમિંગ પુલ આવેલ છે, તેમાં મારા ઉપર આઠને બાવીસે ગઈકાલે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ આપ આવો અને આના અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. જેથી હું તાત્કાલિક અધિકારી ત્યાં મીડિયાવાળા ભાઈઓ સાથે હતા, સ્થળ ઉપર જઈ અને એમાં બે જણા ગેટ ઉપર કૂદી અને ડાયરેક્ટ રેડ પાડી. એમાં વિડીયોમાં બધા આવી ગયેલા છે. મને જાણ થતાં મેં સો નંબરમાં ફોન કર્યો પોલીસને. પોલીસને ફોન પોલીસ કરીને પોલીસ રૂબરૂ સ્થળ ઉપર આવી છે. જે સોસાયટીના રહીશોને જે વારંવાર રજૂઆત કરતા હતા, તો એમને એમ લાગ્યું કે ભાઈ નરેન્દ્રભાઈ પાંડવને હું રિંગ કરું એટલે મને જાણ કરી, જેથી હું સ્થળ ઉપર પહોંચી અને પોલીસને બોલાવી અને મારે ગામ જવાના કારણે હું ત્યાંથી સાડા નવે નીકળી ગયો હતો. બાકી આગળ જે કઈ કાર્યવાહી કરે છે પોલીસ.
ગાંધીના Gujarat માં વિદેશી દારૂ વેચાતો વધુ એક વિડીયો સામે આવ્યો. ખેડા જિલ્લામાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાતો.